વિપુલભાઈ, શું કહેશો, આજનો કાર્યક્રમ સીજેને બીજેપીમાં એન્ટ્રી?
સીજે ચાવડાના પક્ષમાં આગમનથી Bharatiya Janata Party ની સંગઠનને બળ મળશે, શક્તિમાં વધારો થશે અને શાન પણ વધશે.
આજે આપે કાર્યક્રમમાં, બીજેપીના કાર્યક્રમમાં પહોંચ્યા છો, શું કહેશો એને લઈ?
સીજે ચાવડા જેવા શિક્ષિત લોકો, તેઓ વેટરનરી ડૉક્ટર છે, જિલ્લા શિક્ષણાધિકારી પર રહ્યા છે. આવા લોકોના આવવાથી કામધેનુ યુનિવર્સિટી જેવી યુનિવર્સિટી કે જેમાં આજે દેશના વડાપ્રધાન અને ગઈકાલના મુખ્યમંત્રીની જે કોઈ પણ કલ્પનાઓ હતી એ કલ્પનાઓને બળ મળશે.
સાહેબ, આપે અર્બુદા સેના બનાવી હતી ને આજે અર્બુદા સેનાના કેટલાક હોદ્દેદારો બીજેપીમાં એન્ટ્રી કરી રહ્યા છે.
અર્બુદા સેના એક સામાજિક સંગઠન છે અને સંગઠનના માધ્યમથી સમાજના ઉપલા વર્ગનો લાભ સમાજના છેવાડાના વર્ગ સુધી પહોંચે તે પ્રયત્નો રહેવાના છે.
આપ લાંબા સમય બાદ બીજેપીના સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે.
પક્ષના કાર્યકર્તાને જ્યારે જે કોઈ પણ કામ અથવા જવાબદારી સોંપાતી હોય છે એ પ્રમાણે કામ કરવાનું હોય છે.